મારું નામ મનોજ ઉપાધ્યાય છે, હું કાયદા અધિકારી છું. ભાદરવી પૂનમનો મેળો એટલે આખા ગુજરાતમાં અને ભારતભરમાં મા અંબાનું ભક્તિ, શક્તિ અને હજારો લાખો કરોડો લોકો આસ્થાનું કેન્દ્ર લઈને ઘણા બધા દુઃખો લઈને અહીં આવતા હોય. આવા એક મોટા મેળામાં વહીવટીતંત્રે જે નાનામાં નાની બાબતનું ધ્યાન રાખ્યું છે એ ખરેખર ખૂબ આવકારદાયક છે.
આપણા દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીસાહેબના વોકલ ફોર લોકલના સૂત્રને આપણે સૌ અનુસરીએ અને એને સાકાર કરીએ.
અહીંયા આવનાર કોઈપણ બાળક ગુમ થઈ જાય છે તો એને રાખવાની પણ વ્યવસ્થા, કોઈ માતા નાના બાળક સાથે અહીં આવી જાય તો એના માટે ફીડિંગની વ્યવસ્થા, આરામથી માતા પોતાને દીકરાને ફીડિંગ કરાવી શકે એ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી.
સ્વદેશી અપનાવો, દેશ બચાવો. સ્વદેશી અપનાવો, દેશ કો ઉન્નત બનાવો.
એટલે નાનામાં નાના માતાના દરબારમાં માતાનું જે ધ્યાન રાખવામાં આવ્યું છે એ ખરેખર સરકાર અને વહીવટીતંત્રને સલામ કરવાનું મન થાય છે.
સ્વદેશી અપનાવો, દેશ કી આર્થિક સ્થિતિ મજબૂત બનાવો. વિદેશી ચીજવસ્તુઓનો બહિષ્કાર કરવી, દેશના ઉત્પાદકોને પ્રોત્સાહન આપીએ.
સાથે સાથે જે બાળકો અહીં આવે છે એમને કાર્ડ આપવામાં આવે છે.
આવો સૌ સાથે મળી ભારતને ઉજ્જવળ ભારત તરફ આગળ લઈ જઈએ.
ક્યારેક બાળક ગુમ થઈ જાય તો એમાં જે સ્કેન કરવાનો કોડ મૂકેલો છે એના આધારે બાળકની ઓળખ પણ થઈ જાય છે. એક દીકરી એમનીમાં આવી જાય છે અને આખો આખી રાત એને રાખવાની વ્યવસ્થા તંત્ર કરે છે. હું માનું છું કે માતાના ધામમાં આનાથી મોટું કંઈ હોઈ ન શકે. એટલે માતાજીના જે આશીર્વાદ છે, માતાજીની જે ભક્તિ છે એને સાચા અર્થમાં જિલ્લા વહીવટીતંત્રએ સાર્થક કર્યું છે. ફરીથી વહીવટીતંત્રએ માના આ કાર્યને જે કર્યું છે એ માટે હૃદયથી બિરદાવું છું. ખૂબ ખૂબ આભાર.